ધરમપુર કપરાડાનો ઘાટ અને નજારો જોવો તમે, એક નંબર. અને વરસાદી વાતાવરણ, ચોમાસાની સિઝન છે એટલે એક નંબરનું વાતાવરણ છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ નાસિક, પાર કરી લીધું, સિન્નર પહોંચવા આવ્યા છે. તમે જોઈ શકો છો વરસાદ શરૂ થઈ ગયો છે અને ઘાટ, બાકી નજારો જોવો નાઇટનો, એક નંબર, કાંઈ ઘટે નહીં.
જોઈ શકો છો તમે, ટાયર અમે લીધા છે, ક્યાંનું પાર્સલ?
જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગ અને નવી જર્નીમાં તમારું સ્વાગત છે. જર્ની તો એની જ છે, પણ આપણે વ્લોગ અલગ અલગ કન્ટિન્યુ કરવાના છે. તો મિત્રો અત્યારે અમે પહોંચ્યા છીએ ધરમપુર. તમે જોઈ શકો છો વરસાદ આવે છે ધીમો ધીમો, અને આ છે ધરમપુર અને આવું કંઈક લોકેશન છે. ગાડી આપણે અહીંયા પડી છે. અત્યારે સુધી સંજયભાઈ આંકતા હતા, તો હવે આપણો વારો આવી ગયો છે આંકવાનો. હવે આપણે આંકશું બોર્ડર સુધી. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને આ છે સંજયભાઈ, અને જે વસ્તુ લેવાની હતી આપણે અહીંથી લઈ લીધી છે. તો હવે આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. યાર તારી યારી મને પ્રાણથી પ્યારી, નહીં ભૂલાય ઓ યાર તારી યારી. ઓ સંજયભાઈ, ઓ સંજયભાઈ,
વિજયભાઈ હવે ડ્રાઇવિંગ કરી રહ્યા છે, જોઈ શકો છો તમે.
ઓ બોર્ડર સુધી આપણે ડ્રાઇવિંગ કરશું, પછી પાછા સંજયભાઈને આપી દઈશું. મોબાઈલ આપણે બદલાવ. ઓ સંજય બાપુ,
ઓહો,
આમાં કટકા કટકો લેવા પડે. તો મિત્રો આ છે ધરમપુર કપરાડાનો ઘાટ અને રસ્તો તમે જોઈ શકો છો ચોમાસાનો બહુ ખરાબ થઈ ગયો છે. આ જીજે ફોર ઊભી રાજશક્તિ સંજય બાર વ્હીલ પડ્યું કોકને લાવ ચૌદ વ્હીલ. હા, ભાવનગરની ગાડી. ઓહો, આમ તો સંજય ખાડ હતો તો બસ કેમ થાય આખી જોઈએ. જો જો ઓ તુમ કરો.
આપણે પહોંચી ગયા છીએ કપરાડા. તમે જોઈ શકો છો આ વાતાવરણ અહીંનું, બાકી કાંઈ ઘટે નહીં. અહીંથી હવે દસ કિલોમીટર આગળ જઈએ એટલે મહારાષ્ટ્ર બોર્ડર અહીંથી લાગુ પડી જાય. આગળ આ ગુજરાત અને પેલી પાર મહારાષ્ટ્ર. તો આપણે ચા પાણી પીવા ઊભી રાખી હતી ગાડી, ચા પાણી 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 પી લીધા છે. સંજયભાઈ લાગ્યા છે પાછા હવે હાંકવા માટે. આપણે ઘડીક વાર વિડીયો બનાવશું. આ ભાઈ તો કંઈ વિડીયો ઉતારતા નથી, એને કંઈ એવું પડે એમ કે તો કહો તો તું હાંક ગાડી અને હું વિડીયો ઉતારું. તો તમે જોઈ શકો છો આ કપરાડા, અને અહીંથી આગળ જઈશું એટલે આગળ મહારાષ્ટ્ર બોર્ડર આવી જશે. અને ગાડી આપણી પડી છે અહીંયા. બાકી તમે નજારો જુઓ, કંઈ ઘટે નહીં, એક નંબર વરસાદી વાતાવરણ. અને ચોમાસાની સિઝન હોય ત્યારે તો અહીંયા મજા આવે બાકી હાલવાની. બાકી તો તમને અહીંયા કલાકે રહેવું ન ગમે,
ટાટા ટાટા. હા હા, આગળ કે ફોર્ચ્યુનર. ઓહો, લવ you બોલ મિત્ર સુપર દિલ મારે, હવે નથી મમ્મી પપ્પા મારે. કેમ છે ઘાટ વિજયભાઈ?
ઘટે નહીં. અહીંયા આગળ એક્સિડન્ટ ચાલુ હતું તે દી. હવે પાછું ઉતરવાના આવશે એટલે મજા આવશે. જય જોધપુર હો ભાઈ, ઓલવાની ધ્યાન રાખવું.
હું છું કોણ કે નારો
તો આ છે ગુજરાત બોર્ડર. આપણે ગુજરાત બોર્ડર પાર કરી લીધી છે. હવે તમે જોવો વાતાવરણ, બાકી એક નંબર નજારો. વરસાદ આવી ગયેલો છે. ચોમાસામાં આવો ને તો એક નંબર વાતાવરણ જોવા મળે, કાંઈ ઘટે નહીં, ફરવાની બહુ મજા આવે. આ છે મિત્રો મહારાષ્ટ્ર બોર્ડર. અહીંયા તમે અંદર એન્ટ્રી કરો મહારાષ્ટ્રની અંદર એટલે સામે આરટીઓની ગાડી દેખાય તે તમારી પાસે સો રૂપિયા લેશે અને પછી તમને. તો મિત્રો આપણે મહારાષ્ટ્રની અંદર આવી ગયા છીએ અને આ છે ડિંડોલીનો ઘાટ. ડિંડોલી ગામ આવે, ડિંડોલીનો ઘાટ કહેવાય.
આપણે ઘાટના વિડીયો બધા જ અલગથી મૂકશું. ધરમપુર કપરાડાનો ઘાટ છે એના પણ વિડીયો અલગથી મૂકશું. આ ડિંડોલીનો ઘાટ છે એ પણ બહુ ગજબનો ઘાટ છે, એના વિડીયો પણ આપણે અલગથી મૂકશું. તો એ વિડીયો પણ તમે ચેકઆઉટ કરી લેજો. અને જો મિત્રો ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે ઓલ ઇન્ડિયાની જર્ની કરતા હોઈએ છીએ. તો બધા જ વ્લોગ આપણે આ ચેનલમાં મૂકશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, મજા આવશે વ્લોગ જોવાની. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ નાસિક, પાર કરી લીધું, સિન્નર પહોંચવા આવ્યા છે. તમે જોઈ શકો છો વરસાદ શરૂ થઈ ગયો છે એના ઘાટ. બાકી નજારો જોવો નાઇટનો, એક નંબર, કાંઈ ઘટે નહીં. અને અહીંથી ઘાટ શરૂ થઈ ગયો. રાતે બહુ જોખમ વાળું છે અહીંયા હાલવાનું, પણ એક્સપ્રેસ છે એટલે બહુ વાંધો ન આવે. અને વરસાદ ધીમો ધીમો શરૂ છે. તો આગળ કાંઈક સારી હોટલ આવે તો જમી લઈએ, અને પછી આજ સવારમાં પૂના પાર કરવાનું છે એટલે શેર સુધી હાંકે રાખવી પડશે ગાડી, એવું હે. તો ચાલો મળીએ હોટલે. તો દોસ્તો પૂના પાર કરો એટલે કાતરજ ગામ આવે. કાતરજ આ છે કાતરજની ટનલ, જેની લંબાઈ છે સાડા એક એક પોઈન્ટ પાંચ એટલે કે દોઢ કિલોમીટર છે આ ટનલની લંબાઈ. તમે જુઓ, બાકી જુઓ તમે વોલ્વો જાય, આ કયું વાહન છે કઈ ખબર ના પડતી. બાકી હાલે એક જ વાર દેખાણી, પછી આ દેખાણી જ નથી ગાડી. તો આપણે અત્યારે ટનલની અંદર એન્ટ્રી લઈ લીધી છે. આ દોઢ કિલોમીટરની ટનલ છે, આપણે ટનલમાં ટનલ ટનલમાં હાલવાનું રહેશે. બાકી દિવસે હોય ને તો નજારો એક નંબર આવે, ઉપરથી પાણી પડતું હોય ડુંગરા ઉપરથી, કાંઈ ઘટે નહીં એવો નજારો હોય. તો આપણે ક્યારેક દિવસે આવીશું તો તેનો વ્લોગ બનાવશું, તમે જોજો. અત્યારે તો આપણે નાઇટમાં આવીએ એટલે કાંઈ નહીં દેખાય તમને. બાકી રિટર્નમાં જો અમે આવીશું તો તમને બતાવશું કેવો નજારો આવે એમ. બાકી એક નંબર નજારો આવે દિવસે, ઉપર ડુંગરા ઉપરથી પાણી પડતું હોય અને નીચે નાહવાની કંઈક મજા આવે, કાંઈ ઘટે નહીં એવી.
તો જય દ્વારકાધીશ, જય મોગલ. તો મિત્રો, આજે આપણી જર્નીનો બીજો દિવસ. તો રાત્રે સંજયભાઈ ગાડી હાંકતા હતા સિન્નર સુધી, પછી ઊંઘ આવતી હતી તો ભાઈને સુવડાવી દીધા. તો આપણે છ વાગ્યા સુધી ગાડી હાંકીને પૂના પાર કરી આપણે આવી ગયા છીએ ખંડાલા પાસે. તમે જોઈ શકો છો ખંડાલાનો ઘાટ, અહીંયા પહોંચ્યા છીએ અને સામે આપણી ગાડી પડી છે. સંજયભાઈ અગરબત્તી કરીને ચા પીવા ગયા છે. તો આગળ તમે જુઓ ખંડાલાનો ઘાટ છે. તો ઘાટ બતાવીએ તમને કેવો ઘાટ છે. અને આપણી ગાડી પડી છે. તો આવે એટલે આગળની જર્ની શરૂ કરીએ.
સવારના સાડા સાત પોણા આઠ જેવો સમય, આપણે ચા પાણી પીને જવા દીધી છે ગાડી. સંજયભાઈ કરે છે હવે ડ્રાઈવ. હાજે તો ભાઈ, હાજે તો ભાઈ સોટાડી દે.
નો સોટે.
સોટી જ જઈને હાલતી ગાડીએ ભાઈ ઝોલા ખાતા હતા બે વાર જગાઈ ગયું તો હવે સોટાડી દે, રાખો સાઈડમાં. તો આ છે હવે ઘાટ સ્ટાર્ટ થઈ ગયો છે.
અરે આપણા ઉપર
આ ખંડાળા ઘાટનો આપણે વિડીયો અલગથી અપલોડ કરશું, તો એ તમે જોઈ લેજો. જુઓ ભાઈ, જુઓ તમે તો ભાઈ ઓવર સ્પીડમાં આવતા છે.
જોઈ શકો છો તમે, ટાયર અને ગીતા છે, ક્યાંનું પાર્સલ?
એ મહારાષ્ટ્રની પાર્સિંગ છે મિત્રો.